મારું નામ ખ્યાતિ ઝાકેલિયા છે અમે રાજકોટ થી આવ્યા છીએ ટ્રેન મારફતે અહીંયા સોમનાથ દાદાના દર્શન કરવા જે મોદી સાહેબે આપણું સનાતન ધર્મનું પ્રતિક છે અડીખમ છે તેના દર્શન કરવા અને દિવ્ય અનુભવ મેળવવા આવ્યા છીએ અમે બધા ટ્રેન મારફતે અને મોદી સાહેબના કાર્યક્રમો માણશું જય સોમનાથ હર હર મહાદેવ હું દીપકભાઈ દવે એડવોકેટ અમે આજ રોજ રાજકોટથી સોમનાથ મહાદેવના મંદિરની એના સાનિધ્યમાં મહાદેવના દર્શન કરવા આવ્યા છીએ આજથી એક હજાર વર્ષ પહેલા ભગવત ગજનીએ છે સોમનાથ મહાદેવ પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ આ એક હજાર વર્ષ પછી પણ સરકાર દ્વારા નરેન્દ્રભાઈ મોદીના દ્વારા અને આજે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અમે એનો ખૂબ ખૂબ આભાર માનવો છું સરકારશ્રી દ્વારા હું આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાં હું દર્શન કરી અને જે અમે સહભાગી થયા છીએ અને આ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય સોમનાથ આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે આવ્યા છીએ હું મારું નામ જાની દેવાંગ અમે સુરેન્દ્રનગર સ્વાભિમાન પર્વ ઉજવવામાં આવે છે એના વિશે હું થોડુંક કહેવા માંગીશ કે એ કોઈ છે અભિમાન કે જેના લીધે આપણા અંદર અહંકાર આવે છે અને બીજો છે કે સ્વાભિમાન કે આપણે શું છે આના દ્વારા અમે અમારી સંસ્કૃતિ અને જે યુવાનો દ્વારા દેશને આગળ વધારવાનું કાર્ય અમે આ સ્વાભિમાન પર્વ આ સ્વાભિમાન શબ્દ થી અમે શીખ મળી છે કે અમારામાં અહંકાર નહીં પણ અમે શું છીએ એ જાણવા મળશે સોમનાથ દાદા ની ભક્તિ માટે એક શ્લોક કઈશ વિષદે તિરમ્ય જ્યોતિર્મયમ ચંદ્ર કલાવતમ ભક્તિ પ્રદાનાય કૃપાવતીર્ણમ

આ પાછું વિશ્વ સ્તરીય પ્રસિદ્ધ થાય અને હજી પણ એક હજાર વળીએ છીએ અને એની અમને ખૂબ જ આ આપણી સંસ્કૃતિ પ્રત્યેની લાગણી વધે છે એના માટે હું સરકાર શ્રીનો અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી નો ખૂબ આભાર માનું છું જય શ્રી સ્વામી મારું નામ જગદીશભાઈ પરમાર સરકાર ના આવા કાર્યક્રમ બદલ હું તેમનો આભારી છું ધર્મ સુદ સુજુકી સુધ ઓિંક એલ એલ પી બાસઠ પ્રસાદી પ્લોટ સંસ્કાર નગર ભુજ કચ્છ મોબાઈલ નંબર નાઇન એટ ટુ ડબલ ફાઈવ ફાઈવ થ્રી સિક્સ નાઇન વન